નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના હાપુર જિલ્લામાં બુધવારે રાત્રે ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા ભીષણ રોડ અકસ્માતમાં એક જ પરિવારના ચાર બાળકો સહિત પાંચ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ અકસ્માત ત્યારે થયો જ્યારે આ લોકો સ્વિમિંગ પુલમાં નાહ્યા પછી એક જ બાઇક પર ઘરે પરત ફરી રહ્યા હતા. અકસ્માત બાદ પોલીસે અકસ્માતમાં સંડોવાયેલા કંટરને કસ્ટડીમાં લઈ લીધો છે અને કેસની તપાસ શરૂ કરી છે. અહેવાલો અનુસાર હાપુરના મોહલ્લા મસ્જિદપુરાના રહેવાસી દાનિશ તેના પરિવારના ચાર બાળકો સાથે બાઇક પર ઘરે પરત ફરી રહ્યો હતો. પરિવારના કેટલાક અન્ય સભ્યો પણ તેમની સાથે અલગ અલગ વાહનોમાં હતા. આ અકસ્માત બુલંદશહર રોડ પર સર્જાયો હતો, જ્યાં એક પૂર ઝડપે આવતી ટ્રકે તેની બાઇકને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માતની માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઇજાગ્રસ્તને તાત્કાલિક નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના ડોક્ટરોએ બધાને મૃત જાહેર કર્યા હતા. મૃતકોમાં 10 વર્ષીય સમાયરા, 11 વર્ષીય માયરા, 8 વર્ષીય સમર અને 9 વર્ષીય માહિમનો સમાવેશ થાય છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.